दुर्गा है इसकी न पूजा करो, दुर्गा। जय संविधान, नमो बुद्धाय, जय पीडीए। इस विरह का शीर्षक है महिषासुर हत्यारिन दुर्गा।
નમસ્કાર, ઇન્ડિયા વોઇસ ગુજરાતમાં આપનું સ્વાગત છે. આ તમે જે વિડીયોમાં ઓપનિંગ જોયું એ કેટલું ઘૃણાસ્પદ અને ફિટકાર રૂપ છે એનો તમને અહેસાસ થવો જોઈએ. જો તમે હિન્દુત્વમાં માનો છો, જો તમે બાબા સાહેબ આંબેડકરના બંધારણને માનો છો, જો તમે જય ભીમના નારામાં માનો છો, જો તમે દલિત સમાજના મસીહા અને ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કોઈ પણ ગુણ કે કોઈ પણ કલાને તમે નમન કરો છો, તો આ વિડીયો તમે એટલો શેર કરો કે લોકો સુધી પહોંચે અને આ મહિલાની માનસિકતાનો પર્દાફાશ થાય. આ મહિલા છે મિર્ઝાપુરની અને એનું નામ છે સરોજ સરગમ. પોતે પોતાને આકાશવાણી અને દૂરદર્શન સાથે જોડાયેલી હોવાનું કહે છે અને એક એવો એવા પુસ્તકનો હવાલો આપે છે જે પુસ્તકમાં નિમ્ન કક્ષાની અને ઘટિયા વાતો લખાઈ છે.
ये किताब है बहुजन नायक चंद्रभूषण यादव यादव जी इस किताब को लिखे हैं।
કોઈ યાદવ નામના લેખકે આ વાત લખી છે અને જેના ઉપર ચો તરફ ફિટકાર વરસી રહ્યો છે. આ વિડીયોને એટલો વાયરલ કરો જેથી કૃષ્ણ ભગવાનના જે પથ પ્રદર્શક જેમને માટે રહ્યા છે એવા યાદવ કુળ અને આહિર સમાજ ને પણ ખ્યાલ આવે કે કેવી રીતે બહારના રાજ્યોમાં, ગુજરાતની બહારના રાજ્યોમાં આ પ્રકારની વાણી વિલાસ અને આલેખન કરવામાં આવી રહ્યું છે. જે વ્યક્તિએ લખ્યું છે એ યાદવ છે, પછી તે ગુજરાતની સાથે કોઈ યાદ યદુ વંશ સંકળાયેલો હોય કે પછી ઉત્તર પ્રદેશ કે બિહારના યાદવો હોય, ત્યાં એક યાદવ કુળનું એક અલગ સામ્રાજ્ય છે. પરંતુ જે રીતે આલેખન કરવામાં આવ્યું છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અને જે રીતે મા દુર્ગાના ચરિત્ર હનન જેવી ભાષા વાપરવામાં આવી છે તે ફિટકારને લાયક છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અવાજ પહોંચાડો ગુજરાતમાંથી કે આવી મહિલાઓને જાહેરમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કોઈ એવી નસીહત આપે જેથી બીજી વાર મા દુર્ગા કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે અન્ય કોઈ વિશે આવી અભદ્ર ટિપ્પણી કરવાનું બંધ થઈ જાય.